એવું ન 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 281. તોડો ભાઈ, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 281, 82, 82 રૂપિયા, 282, 82 રૂપિયા, 282 રૂપિયા, 83, 83 રૂપિયા, 283, 83 રૂપિયા, 283, 83 રૂપિયા, 83, 83 રૂપિયા, 83 ને 83 રૂપિયા, 84, 84 રૂપિયા, 284, 84 રૂપિયા, 84, 272, 72 રૂપિયા, 73, 73 રૂપિયા, 273, 74, 75, 75 રૂપિયા, 75, 75 રૂપિયા, 275, 75 રૂપિયા, 276, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 76, 78, 78 રૂપિયા, 78 રૂપિયા, 278, 78 રૂપિયા, દબાઈ તો 78, 79, 79, 80, 80 રૂપિયા, 280, 80, 80.
અહીંયા ખાલી. સારો છેલ્લે છેલ્લે સારું છે ભાઈ, બોલે છેલ્લે કેજો. હજી બોલે છે કોઈ?
હવે પૂરું. 81 રૂપિયા, 281, 81 રૂપિયા, 81, 81, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 72, 72, 72 રૂપિયા, 73, 73 રૂપિયા, 273, 73 રૂપિયા, 73 જમાઈ કો 73, 73 રૂપિયા, 74, 74 રૂપિયા, બસો 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 78, 78 રૂપિયા, 78, 78 રૂપિયા, 279, 80, 80 રૂપિયા, 280, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 281, 81 રૂપિયા, 81 ને ત્રણ વાર મોટું ફોડ.
સારું છે સાહેબ, નાખો ની. ભાઈ, ચાચી થેલી હાલો ભાઈ. ઉપર માલ હાલો ભાઈ. સારું છે ભાઈ. 75, 78, સારું છે. ઉપર માલ છે. છેલ્લે કેટલી છે? છ્યાસી થેલી છે.
71 રૂપિયા, 71, 71 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 272, 72 રૂપિયા, 73, 73 રૂપિયા, 73, 73 રૂપિયા, 74, 74 રૂપિયા, 75, 76, 76 રૂપિયા, 276, 76 રૂપિયા, 76, 76, 78, 78, 78 રૂપિયા, 278, 78 રૂપિયા, 78, 79, 79 રૂપિયા, 279, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 65 રૂપિયા, 65, 65 રૂપિયા, 66, 66 રૂપિયા, 66, 66 રૂપિયા, 66, 67, 68, 69, 70, 71, 71, 72, 72 રૂપિયા, 272, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 272, 72, 73 થઈ ગયા ભાવિભાઈ.
હાલો ભાઈ, 73, 75. આ વાયથી, આ વાયથી માલો. ઈ તારે કાંઈ જોવું નથી. ઊભા રહેજો. સુપર છે. બોલે, મને વાંધો નથી.
લોકલ છે આપણે.
73 રૂપિયા, 273, ધ્યાન રાખો.
સારું છે, ઉભા ઉભા, છેલ્લી આવે.
74 રૂપિયા, 274, 74 રૂપિયા, 75, 75 રૂપિયા, 205, 75 ને ત્રણ વાર મોટું 5 75 રૂપિયા, 76, 76 રૂપિયા, 76, 78, 78 રૂપિયા, 200, 78, 78 રૂપિયા, 279, 79 રૂપિયા, 79, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 280, 80 રૂપિયા, 281, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81,
એક મિનિટ સાહેબ. હાલો, સુપર નીકળે છે. હાલો, 291. હાલો, એક મિનિટ સાહેબ, ઉભા રહેજો.
81 રૂપિયા, 82, 82 રૂપિયા, 282, 82 રૂપિયા, 83, 83 રૂપિયા, 283, 83 રૂપિયા, 283 ને ત્રણ વાર મહારાજા ડી 200 રૂપિયા, 5 68, 68 રૂપિયા, 68, 69, 70 રૂપિયા, 70, 71, 71 રૂપિયા, 271, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 273, 73 રૂપિયા, 274, 74 રૂપિયા, 74.
291. હાલો, સારું છે અશોકભાઈ. સારું છે ભાઈ, કુટુંબ
બોલો ભાઈ, 575 રૂપિયા, 205, 75 રૂપિયા, 75. બોલો ભાઈ, બોલો હવે, 75, 75 રૂપિયા, 276, 76 રૂપિયા, 276, 76 રૂપિયા, 76, 76 ને ત્રણ વાર મહારાજા ડી 276 રૂપિયા.
કેટલી થેલી કેટલી? 260 થેલી. સારું છે મુન્નાભાઈ.
62 રૂપિયા, 63 રૂપિયા, 63, 63 રૂપિયા, 64, 64 રૂપિયા, 64, 65, 65 રૂપિયા, 200, 65, 65 રૂપિયા, 65, 65 રૂપિયા, 65, 66, 67, 67 રૂપિયા, 268, 68 રૂપિયા, 68, 69, 70 રૂપિયા, 271, 71 રૂપિયા, 271, 71 રૂપિયા, 71 ને 71, 72, 72, 72 રૂપિયા, 272, 72 રૂપિયા, મુનાભાઈ 72, 72 રૂપિયા, એક તોડી નાખો ભાઈ.
62 કરો. 168. 71. હાલો, સારું છે. એક મિનિટ. સારું છે મુન્નાભાઈ.
72 રૂપિયા, 72, 73, 73 રૂપિયા, 273, 73 ને ત્રણ વાર રૂપિયા 271, 72, 72, 73, 73 રૂપિયા 273, 73 રૂપિયા 74, 74 રૂપિયા 275, 75 રૂપિયા 275, 75 ને ત્રણ વાર ભાનુફોર 275 રૂપિયા. બાસી, 82 રૂપિયા, 82, 82, 83, 83 રૂપિયા 283, 83 રૂપિયા 283, 83 રૂપિયા, 83, 83 રૂપિયા 283, 84, 84 રૂપિયા 284, 84 રૂપિયા એક ચાલો ભાઈ.
તમે બતાવજો. હા, વાંહેથી આવી ભાઈ, વાંહેથી.
84 રૂપિયા 284, 84 રૂપિયા સબાઈ 284, 84 રૂપિયા 84, 84 ને ત્રણ વાર શ્રી મારુતિ ફોન 236, 36 રૂપિયા 236, 36 રૂપિયા સબાઈ 236, 36 રૂપિયા 37, 37 રૂપિયા 237, 37 રૂપિયા બોલ બાઈક 237, 37, 37, 37 રૂપિયા 237, 38 રૂપિયા બોલ બાઈક 39, 40, 40 રૂપિયા 240, 40 રૂપિયા 240, 40 ને સબાઈ કોઈ 41, 1 42, 42 રૂપિયા 242, 42 રૂપિયા બોલ બાઈક 242 ત્રણ વાર થઈ ગયા. 71 રૂપિયા, 71, 71, હા, 71 રૂપિયા 271, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 72 રૂપિયા 272, 72 રૂપિયા 272, 72 રૂપિયા 272, 72 રૂપિયા 72,
ઉપર માલ છે. હાલો રાખો એક રૂપિયો. ઉપર છે હો એલટી.
72 ત્રણ વાર 72 રૂપિયા 272, 72 રૂપિયા 73, 73 રૂપિયા 274, 74 રૂપિયા 274, 75, 76 રૂપિયા 276, 76 રૂપિયા 76 ત્રણ વાર મોટું બોર્ડ 63 રૂપિયા બોલ બાઈક 61, 62, 62 રૂપિયા, 63, 63 રૂપિયા 263, 63 રૂપિયા, 63, 63 રૂપિયા 263, 64, 64 રૂપિયા 64, આવડ્યા બસ 64 રૂપિયા 64, 64 રૂપિયા 65, 65, 66, 67, 68, 68 રૂપિયા 200
સારું છે, અહીંયા મુકાય. ઈ બાર જ છે. એટલે ઝીણું હોય ને હાવ. આ બાર જ છે આમ.
ભાઈ ના બધા જોવે છે હવે, એ તો ખોટું ખોટું કે.
61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61 61 રૂપિયા, 61, 61 રૂપિયા 62, 62, 63, 63 રૂપિયા 63, 64, 65, 5 66, 7 67, 68, 68 રૂપિયા 69, 70,
લાવો લાવો ઠેલો.
એ ભાઈ, ઓલી માહિતી લાવો.
વાંચી લાવો, વાંચી લાવો વાંચી લાવો.
70 રૂપિયા 270, 70 રૂપિયા 70, 70 રૂપિયા 70,
આવું જ આવે, લે લે.
70 રૂપિયા 270, 70 રૂપિયા 70, 70 રૂપિયા 270.